સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલમાં પથ્થરમારાની ઘટના બાદ બોટાદ પોલીસ પણ એક્શનમાં આવી છે. બોટાદ શહેરમાં 15 અને જિલ્લામાં 24 ગણપતિ પંડાલમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે બોટાદ શહેર અને સમગ્ર બોટાદ જિલ્લામાં પોલીસ દ્વારા હવે ગણેશ પંડાલ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. સુરતમાં બનેલી ઘટના બાદ બોટાદ પોલીસ દ્વારા સતર્કતાના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ સોશિયલ મીડિયા પર ખોટી અફવાઓ પર તેમજ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારા પર પણ સાયબર ક્રાઇમ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
હાલ રાજ્યમાં જે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે એના અનુસંધાને બોટાદ જિલ્લામાં જિલ્લા પોલીસ દ્વારા અમારા 2 ડીવાયએસપી, 9 પીઆઈ, 10 પીએસઆઈ, આશરે 200 પોલીસ કર્મચારીઓ અને 300 હોમગાર્ડ, જીઆરડી અને ટીઆરબીની મદદથી જે જે ગણેશ પંડાલો છે એના પર બંદોબસ્ત સતત ચાલુ છે. પોલીસ દ્વારા જે સમાજના આગેવાનો છે અને ગણેશ આયોજન મંડળના જે મુખ્ય કર્તા હર્તા છે એમની સાથે પણ બેઠકો કરવામાં આવી છે. પોલીસ દ્વારા સતત ફૂટ પેટ્રોલિંગ ચાલુ છે અને સાંજના સમયે જ્યારે લોકો દર્શનાર્થે નીકળતા હોય ત્યારે પણ એમના પર સતત વોચ રાખવામાં આવે છે. જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા આ તહેવારોના સમયમાં જળવાઈ રહે એટલા માટે જિલ્લા પોલીસ, જિલ્લાની એલસીબી, એસઓજી તમામ એક્ટિવ મોડ પર છે. વધુમાં વાત કરું તો આવી શાંતિ ડહોળનારા જે તત્વો છે એ પણ પોલીસના રડારમાં છે. એમનું હાલનું સ્ટેટસ પણ પોલીસ ચેક કરે છે અને આપના માધ્યમથી અમારી પ્રજાજનોને પણ અપીલ છે કે કોઈ પણ જગ્યાએ તમને કોઈ વસ્તુ શંકાસ્પદ જણાય, કોઈ ઈસમ એવો જણાય તો તુરત જ પોલીસનો સંપર્ક કરવામાં આવે.